દાખલ કરાયા શહેરમાં આગામી ઉત્તરાયણ પર્વ પૂર્વે જ આકાશમાં પતંગોની સંખ્યા વધતા વાહન માટે જીવનું જોખમ ઉભું થયું છેલ્લા ચોવીસ કલાક દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં પતંગની ઘાતક દોરીના કારણે ત્રણ અલગ અલગ અકસ્માતો સર્જાયા હતા જેમાં વાહન ચાલકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે આ તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે જ્યાં તબીબો દ્વારા તેમની સારવાર હાથ છે ઘટનાની અનુસાર કેલનપુર પાસે રાજપીપળાના સુરેશ રાણા નામના શખ્સને પતંગની દોરી ગળાના ભાગે વાગતા હોસ્પિટલ ખસડાયા હતા તેવી જ રીતે જેતલપુર બ્રિજ પરથી પસાર થઈ રહેલા કમલ જિંગર પણ દોરીની ઝપેટમાં આવતા ઈજાગ્રસ્ત થયા હતા સૌથી ગંભીર ઘટના અજવા રોડ પર સરદાર એસ્ટેટ પાસે બની હતી જ્યાં જે વાઘેલા નામના યુવકનું ગળુ ધારદાર દોરીથી ગંભીર ઇઝાઓ પહોંચી હતી ઉત્તરાયણના પૂર્વે વધતા જતા અકસ્માતોને પગલે તંત્ર અને પોલીસ વિભાગ હરકતમાં આવ્યું છે પોલીસ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને ઘાતક માંજાના વેચાણ સામે કડક તપાસ શરૂ કરવામાં આવી છે નાગરિકોને પણ વાહન ચલાવતી વખતે ગળાના ભાગે સુરક્ષા કવચ રાખવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે શહેરમાં પક્ષીઓ અને નાગરિકોની સુરક્ષા માટે વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે